એ કાકા, એ કાકા, મને સપનું આવ્યું.
શું હે? હા, હાનું.
આ પેલું આપણું ઓબારું ખેતર નહીં નેચારું, મને તે મને માલ બતાવ્યો સપનામાં.
હમ. તે કેટલા વાગ્યા છે?
એ મને ખબર નહીં, પણ કાકા, મારી મારી સોગન ને તે મારા ખત્રી બતાવ્યો, નકરું હોનું જ છે અંદર.
એવું હે?
સાચું કહું?
એ તો રાત વખત તો ના કાઢવા જાય ને, એટલે હવામાં જઈશું તો શું હતો?
લે કાકા, આ મને એકલા સપનું ના આવે, આપણા ભાઈઓ ની નહીં આવે, એટલે આપણે અત્યારે જ હેડો.
પણ અત્યારે એવું નહીં, પણ આપણે બધા સવારે ભાઈઓ ભેગા કરીને પછી કહીએ તો શું હતો?
લે કાકા, પણ મને સપનું આવ્યું નું.
આમ તો મારે સારા પેલા જો પેલો અજીત મેલો છે અને પેલો અનિલ મેલો હ.
હવે પેલા મેલા જ છે આપણા ગામનું. હા, એ વાત સાચી, પેલા મેલા જ છે આપણા ગામનું. કોણ હરખું ખાલી કહેજો તમે મને.
એક કોમ છે, આપણે બે જઈશું રાતના 4 તો જો દાડો રાત જોઈને તો લાગે સારું, રાતના 4 વાગ્યા હોય, બરોબર?
કાકા, ઓહો, આપણા 500 ઘડિયાળો. કાકા, હું કહું કે આપણો ને આપણે એકલા ગઈ ગાંઠે લઈ લઈ ના ચાલે, એવું બને, એવું થઈ જાય તો.
હમ. રાતે 4 વાગે, રાતે 4 વાગે ના જવાય યાર. એમને કોક કોઈ હેરું જનાવર હોય એટલે કોક લઈ લે, પછી આપણે બત્તી લઈ લઈએ, મોબાઈલ લઈ લઈએ, મોબાઈલ ને આપણે ખાલી પાવડો લઈ લઈએ.
અલે આ
એટલે કેટલું ઊંડું છે કોઈ
જડવા બોડામાં જ મેળવાનો પાટો, હું કેવું
જંતુ ના આવે, પણ આપણે કોઈક હથિયાર જોવે, બરોબર?
તો આ કોમમાં તો
એટલે કોમ કરીએ ને, આપણે એક પાવડો લઈ લઈએ, બરોબર?
હા,
એક પાવડો અને બીજું બહુ થઈ ગયું, બરોબર?
આવા કોમમાં ને હથિયારની કોઈ જરૂર નહીં.
કદાચ આમ તો જોયા આપણો વનોબા રહ્યા ને, એ વનોબાને આપણે જમીન બહુ હતી લોટ, બરોબર?
હા
એટલે કદાચ તો પૈસા જમીન વેચી હોય ને લાયા હોય, રાખ્યા હોય ને, એ કન ચડું હંતાડે હોય આપણે.
કાકા, એ વાત સાચી હો, સાચી વાત.
હમ.
એ વાત મને મોનો નહીં હો કાકા મને.
એટલે જો તો આ કાકાનું આપણા ચમ કે મારા કાકાનું સપનું મને નહીં આવ્યું, તને આવ્યું, એટલે ચોક કોક રહસ્ય હશે આપણે તાન ભાઈઓ વચ્ચે, બરોબર?
પણ હશે હશે જ ને. હું કહું તમે હલવો બોલો, વાનનો કોટો અભળો, ખબર હે તમને આ વાતની?
એ તો બરોબર હે, પણ અત્યારે રાતે 4 વાગે જઈએ, બહાર જઈ રહ્યો હોય.
કાકા, જવું
એટલે એક કામ કરતા હેડો તો નીકળી હેડો આપણે.
ને કરીએ, પણ કાકા બધી ગાય ગા લઈને આવતા જ રહીએ.
હા,
એ નહીં, હવારે તો વીકીન અમૂર થઈ ગઈ આપણો સીધા. પછી તો તમારો કાકુ છોકરો છે ને
પછી તો આપણે હું ગાડીઓ ને તું જો ખાલી આમ બંગલા લાવીએ ને આ પેલા લે તો જોતા રહી જાય, બળી બળી મરી જતા.
પપ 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 એવો હોલ મારો આટલા જો ખાલી.
અલે તું જો ખાલી જો ઇકો લાવું, પછી આપણે પેલી સ્કોર્પિયો ગાડી લાવીએ એ દાડા, અને આપણે બે ફરવાનું.
અલે કાકા, આટલી આટલી, કાકા, આટલી આટલી પોળ ગાડીઓ ના લાવાય, ફોર્ચ્યુનર લવાય દીધી.
ફોર્ચ્યુનરમાં ફોર્ચ્યુનરનું કોઈ ના આવે. લે આપણે બે જણા નીકળો હડો.
સપનું બહુ મોટું હોય.
લે જલ્દી જલ્દી,
એ કાકા, ઉપર પંખો બંધ કરી નાખું ને લાઈટ બિલ આવી જાય હાલ તો.
લે જલ્દી હેડ ઠેણા હેડ જલ્દી.
એ કાકા, હવે બોલો, તમારો ઘોઘરો બહુ વધી ગયો. એ કાકા, હેડો ગાય ગા. એ કાકા, નહીં વાખું હેડો ને યાર.
અલે આપણે બીજો ખજાનો લેવા, આપણા ઘરનો ખજાનો લૂંટાઈ જાય, ખબર પડે? એટલે આપણે રાખવું પડે. લે આ મોટી મોટી લઈ લેવા દે હેડ.
કશું ના વાખવાનું હોય. હવે તો તમે છોકરાના હાથમાં માલ આવી ગયા હોય એવું સમજી લેવાનું.
એટલે માલ તો હોકા આવ્યો, પણ આપણે વાત છે એમ કહું, માલ આવો ના આવો તો હાલ આપણે હાલ નીકળો તો દે. અને પાવડાનું તો આપણે પેલા વિષ્ણુભાઈ ઘેરથી લઈ લેવું આગળથી, બરોબર?
લઈ લેજે ને કાંટો ખોટી બોડા મેલશું મળશે નહીં, પેલો પાવડ બોડા મેલશું નહીં.
એટલે આ તો હોટી તો ખાલી કૂતરા માટે જુઓ લે, કૂતરો બૂતરો તો કળકાય બળકાય થયું ને તો ખાઈ ના જાય આપણને, ખબર?
આપણે એને ખાઈ દે એ ભાઈ
ખાઈ તો જઈએ, પણ આપણને લૂંટો પડે તો 14 ઇન્જેક્શન લેવા પડે, ખબર?
તો હું એને 15 આલો એવું શું ખબર.
ઓહો. અરે રાતે ગયો 4 વાગે નીકળ્યો એટલે અરે એક્ટિવા લઈ
શી ખબર કાકા. એ કાકા, ગાડી એ ચોર ના હોય ને કાપા બે ઉઠાઈ લઈ જતા રહે, ખબર નહીં પડે.
આ તો રણુજા વાળા,
અરે આ કાકા, રણુજા વાળા તો નેહરી જ ને બાળક બાળું 15 વાગે તોય નેહરી.
આ રણુજા હેડીને જઈને આ લાગે.
એ હારી તો ખરી તે તાર. આ કેમ ના બેમ બંધ્યા હોય તારે, કેમ ના બેમ બંધ્યા હોય એટલે ખાવા ના આવે.
જો આ રણુજા જઈને આવ્યા ને, હા તો આવી જ છે. મારું જે એવું બોલે નહીં. અને હવે પેલા મારા હારા ઓછા જાગી તો એવા હીરા રાતે બબડી હીરા, ખબર હતો?
તો.
બોલી હેડો હતા નીકળો ભાઈ.
હા, રાતના 4 વાગ્યા અને હજુ આવ્યો નહીં. શિખર ચોકન જો મારે હોગવા જવું પડશે હવે. આ એ કંટાળો લવરાવો બોલો. હા, અડધી રાતે શિખર ચોકન રખરા હાથમાં આવી જાય ને તો પેલી તો 2-3 કોણ પટ્ટાની હાલી જ દેવી છે. હવે અત્યારે ફોને કને કરું? 4 વાગે કોણ મારો ભા ફોન ઉપાડે કે ચોકન જીવન હું કરે? આ કોણ ઊંઘ્યું લે હોય કણીયા? હારું જોવા દેજે મને. અલ્યા આ તો ધવલ. એ ધવલ,
ઓય ઉભો થા લે.
ચમ આમ કરે? શું થયું?
તું કાકા જબરજસ્ત સપનું આવ્યું તું.
અલ્યા સપના ચો વાત કરું હોય, ચો ઊંઘ્યો હું તું એમ કેમ પેલા મન
કાકા જબરજસ્ત સપનું આવ્યું, તમે એન્ડ આયા ને તાણા જ ઉઠાડ્યું.
એમ કેવું સપનું હતું?
આપણા અબાવળું શેતર નહીં, એ કણે ગડોલી દાટેલી કાકા, આપણા દાદાએ દાટેલી હો.
ઓહો, એવું? હા, તો જવું પડશે હારું નહીં.
જબરજસ્ત. કાકા જવું પડશે જલ્દી, હેડો આવતું કહું.
પણ તું કે મને ખરા ટાકડા ઉઠાડ્યો તો પછી ચેરી એવું થયું ના દેખવાનું કુ પૂરેપૂરું?
પૂરું પૂરું ના દેખાડ્યું કાકા, તમે એન્ડ આયા તાણે જ જગાડે.
એવું? એટલે આપણું ખેતર તો બતાવ્યું ને.
હા ખેતર બતાવ્યું કાકા.
હાર તો જોઈ જા લેડ હતા.
ધવલ, હું કહું, આપણે એકલા નહીં જવું, આપણે અનિલભાઈને ફોન કરીએ, એમને બોલાવીએ હોય તમે, બરોબર?
ઓ કાકા, ફોન કરો હાલ.
અને હા, 419. અનિલભાઈને ફોન કરવા દે. લે. હા, એ હુઈ ગયા ખુશી ઘર, ફોન ઉપાડતા નહીં.
હોઈ ગયા છે લાગે ગોદડે.
આપે જે વ્યક્તિને કોલ કર્યો છે આપી રહ્યા, કૃપા કરી.
અલે આ શું કરશું કે છે? ટેસ્ટિંગ કરવા દે. નહીં ઉપાડતા ધવલ, આ તો શું કરશું કે?
કરો ફોન એક કાકા હજુ.
આ છેલ્લી વખત કરીએ, નક પછી એકલા.
આવું કરો. એનો ઉપાડા કાકા.
હાલે આ હલો.
હેલો.
ચેટલા અનિલભાઈ?
એ હજુ આ ખેતરમાં હતો.
અરે ફોને ઉપાડતા નહીં તમે તો, હુઈ ગયા ખૂબ બે ત્રણ ગોદરા ઉઠીને.
ના ના, હજુ આ તો ફોન શેઠા મેલી ને ગમું આવવા જતો. આ ફોન જોયો ત્યાં ખબર પડી.
એવું હોય એટલે ખેતરમાં હોય એમ?
ઓહો ઓહો.
હા, તો ઘરે ક્યારે આવો?
હા, હવે 4 વાગે લાઈટ જશે, આવું.
એવું છે. હા, તો આપડે ઘર ઘર કણ વગણવાડી રહી ને, વગણવાડી કણ આવો, તમારું કોમ.
એ હા, આવો.
હા, હું રાહ જોઉં છું.
એ હા.
હા, હેડો આવું હો, હાલ જ આવું. હારું, આ આજુબાન શું કોમ પડશે અડધી રાતે મારું? હા, જવા દે ઈકણ.
આ અનિલભાઈ ચેટલા રે, હજુ આયા નહીં? હારું, હા, કોઈ દેખાતું નહીં. હા, કોક આવે તો આવે ને, પાવડો લઈને કોક આવી તો ખરા. હા, એ તો આર્યા જ છે.
બોલો હજુ ભાવ કોમ હતું કહો.
અલા, તમારી એક કોમ હતું. હવે જો તમને કહું,
હા હા બોલો.
મારે થવાના
એવું હોય?
એવું તો આપણે તો મુકો, અમે બે જણા એકલા આવીએ, આપણે એકલા જવું નહીં.
બરાબર.
એટલે મુકો અનિલભાઈને બોલાવીએ, આપણે ત્રણ જણા જઈએ.
હા હા હેડો.
હા તો હેડો.
અરે લે, આ તો બીજી જડી દે.
એ કાકા પાછળ ના લેવાય યાર.
એટલે પાથરું તો બરોબર હે. લે તો પેલું રાતે રણુજા વાળા આવે તો આપણે હા છે, ઈવન કોઈ સપનામાં આવે થારું હો. હવે નકર આપણે બધાને કોમ થઈ જાય નકર.
એ કાકા હવે હીરો તો જબરજસ્ત લોચા વાગી જઈ બા કાકા તમને ખબર તો આપણને હોનું બચે નહીં, અડધો ભાગ પડાવવા પછી ના મજા આવે કાકા.
હા હા,
આપણે બે BMW car અડધી જ આવે, અડધી ના લઈ જઈ.
તો હનું આવે આપણે બધાને, આપણને ભાગવું હોય તો આપણે જ આવે. આપણે નહીં પેલું શું કરી.
એ કાકા ખેતર મારું કોઈ ભૂલ્યો નહીં.
હા, એ ખેતરમાં તો એ મને એવું લાગે તો કોઈ ઊભા છે નહીં તો ઓલું ચર્ચા વાળા હશે.
અરે ચર્ચા પર 4 વાગે તો ના ઉભા રહ્યા હોય કાકા, ચી વાત
હે ને આપણે
અહીં તો કોઈક સંડાસ બંડાસ જવા આવી છે હે ને.
કરો છો? એ વાત સાચી.
ખેતરમાં તો શું લેવા આવે તમે?
એ હજુબા આપણે જયલાન ઉઠાતા જઈએ.
બોલો ને, ઉઠાડવું પડશે?
ઓહો લેતાજી આપણા, અરે આપણા જેવો જ છે યાર, લેતાજી.
ચાલશે નહીં આપણે ત્રણ જણા? એવું?
ઓ
હા, તે લઈ લઈએ તો આમ બીજું કરીએ, પણ એના પાસે કહેજો કોઈ બીજું કે નહીં.
હા હા લેડો. ના ના નહીં કે.
હા રેડો.
એટલે તમે ઓય કરો લે અડધી રાતના?
એ તમે એવું કરો લે,
આ તો યાર બે જણા હવે કરશે.
અલે અરે મેં તો હોટી પડી જાય.
અલા, તમે અત્યારે અડધી રાતે ચોઈ આડે આવો
અરે અમે તો ઓય ભૂંડ કાઢવા ગયા હતા ખેતરમાં.
અમે તો ભેગા થવા દે પેલા.
એવું?
ઓવે, આ તમે ઓય કરો હતી?
હા તે જો લે હેડો. અલા, અમે તો અનિલભાઈ અમને એમના અંગાત પોણતમાં લઈ ગયા હતા
લે તારી મારા કાકાને વળી વળી ભૂંડ જ આવી બોલો, કોક જ મહેમાન ગતિ ગયા હોય
ચાલ
કે રે કે ભૂંડિયો થોડા વધારે આ કે બીક લાગે હંગાથી હેડ ગયો, એટલે હંગાથી ગયા હતા.
એવું કે લે.
તમારા ઘર તો બાબા જ આવીને એ વાત તો આમ તો હવે
અલા, અનિલભાઈ ખેતરમાં ગયા હતા.
તમે અનિલભાઈ ખેતર, અનિલભાઈ ખેતરમાં, અનિલભાઈ ખેતર આમ છે, તમે આમ હું ખાવા દો
એ હિન્દી લાયક
હવે ઘરેથી લાઈટ નથી, 4 વાગ્યા.
તો લાઈટ જ ક્યાં જાય? તમે તમારા ઘેર જો ને. અરે એવું ઘેર જાય શું હતો તે?
હા તે તો અમે આગળથી છૂટા પડી જાવ.
હા સાહેબ બકાવશે ને મને સાચું કે માણસમાં તમે બે એમના અડધી રાતના હોય રખડવા.
અમે એમના અંગાત જ હતા, પૂછી જુઓ.
પણ શું કરતા હતા તે અડધી રાતના તમે?
તમે એવું કરો અડધી રાતના? એમ કહું હું,
અલ્યા, હવે અમને શું,
સાચું બોલો, તમે હોય શું કરો હવે એટલા?
અલ્યા તારી હવે કશું ધવલ
હા, કેવું તો પડશે ને કારે ગોતવા નહીં પા.
એવું કહી દે હતા.
એમ કહું આટલે 4 વાગે તો તમે આટલા વાગે રખડો જ નહીં, તમે તો ગોઝવા લઈને હું જ જતા હોય. એવું કેવું કાકા?
આરે કોઈ દાડો રખડતા નહીં. આ તો જણા ઠીક છે કે પોણતમાં આવી બરોબર, કદાચ આ તો પાવડો દેખાઈ આવે બરોબર છે, પગે પલળેલા ગાળે ચોટેલો હતો તો બરોબર.
તમે તો વળી નહીં હેડ્યા તા,
તમે અડધી રાતના હોય
અમે અમના અંગાથી જ ગયા હતા કીધું ને.
તમારા ઘર આવ્યા ભાઈ? અરે
ઓહો સાહેબ, હું ઘરે આવ્યા યાર.
અભળી લીધું હવે સાચા ખોટા?
અરે હું તો મોટો થઈ ગયો તો સાહેબ કહો.
ના, તમારો હોટ અવળું કે હે ને જીભ અવળું બોલે એવું થાય.
એવું છે,
કાકા એવું થાય ને જીભ,
તમારી જીભ હે ને આમ લોચા વાળા આમ લવાલ થઈ જાય, લવા લે.
સાચું સારું કેવું તો પડશે એવું લાગે મને.
જીભ ચોટાઈ હોય ને બોલતો બોલતો.
હા,
સવાલ ઉપર સવાલ કરી
આમ તો આપણે
મને એવું લાગે
દે.
એકલા જ થાય જો ચાર જણને લાભ લેવા, આપણે ચાર જણને લાભ લેવા તો સારું, પણ હવે અરે કહી દઈએ 100 જણા, બીજું શું થાય અમારે?
આમ તો આમ કે આપણે બે અડધી રાતે ભૂંડ કાઢવા જઈએ ને આપણે તો ભૂંડ જેવા છીએ.
અને
અરે શું જણા
ભરકી પણ કહું
ઓ અભરેલો જ છે ભાઈ, એવું કેવું કાકા અમે તો.
હા તો બોલો.
તાન થોડી શાંતિ રાખ. આ આના સપનું આવ્યું હો, ચરુ બતાવ્યું આપણે પેલા નેચારાવાળા ખેતરમાં.
અરે હા, તારે તો આપણે નહીં, આપણે એવું બોલતો નહીં, આપણે સપનું આવે ને એવું નહીં કહેવાનું, આપણને તો ખબર જ જરૂર તો હોય, બરોબર?
એ કાકા વાત સાચી.
હા હા કે
એટલે હવે અમે એના માટે જવાનું કરતા હતા.
હા, તે એવું કીધું તે ચારું બતાવ ખરો એમ ચી જગ્યા એવું
હોવે હવે એક્ઝેક્ટ જગ્યા નહીં બતાવ્યું અને હું આર્યો ઘેર નતો આવ્યો, હુઈ જતો તો બોકડો, એટલે જગાડ દીધો મને કે તમે ખરા તાકડા જગાડે ને એને મને બધું કીધું. હવે અમારે તો હોગવું પડશે હારું.
એ કાકા વાત કહું
એવું હે? હા હા, બોલ, હું કે બરાબર ભાઈ, એક મિનિટ.
કહું
હા
આ હું વાતો કર કર કરી લે, એકલા જ નહીં યાર.
કાકા પેલા બોલ બોલ કર્યું કા લે, એને તો અડધું જ
હા,
આ હું ગુસુર પુસુર કરી રહ્યા, ખબર જ નહીં પડતી હજુ
બતાવ્યું, મને તો આખું બતાવ્યું એ
એવું હે?
શું કરે છે.
સુધી બતાવ્યું.
ત્યાં સુધી બતાવે ને તો આપણો જ ફોન જીત રાખવાનો, બરોબર?
તા
આરા ભેગા થઈ આજ્ઞા ચોટાઈ, બરોબર? આપણે તો આપણે હાલ કશું કરવું નહીં.
કાકા હવે તો અડધો
આ હું ડિસિઝન લઈ આપણે જોઈએ.
અલ્યા
હા પેલા.
જોઈએ પડીએ.
હા હા હા, બોલો. હેડો, શું હતું ભાઈ? ક્યાં
વાતો કરી તમને.
વાત તો કરી એ તો બરોબર હતી.
હા
શું કરવું તે સપનું આવી તે અત્યારે રાતે રાત જશું આપણે.
સપનું અમાર ધવલ ના આવ્યું, તમે આપડે હે ના અમે
તમે વાળું નહીં, અમારે ભાગ નહીં, તમે કોઈ ભાઈ નહીં તમારા,
તમારો ભાગ નહીં, તમારા બાપાનું એકલો નહીં,
નેચારા વાળું ખેતર અમારા ભાગમાં આવ્યું, અમારું જ કે
તમારા ભાગનું નહીં, આપણે બધા ભાગવું તમ
બધું હિયારું છે.
તે પણ અમારે ધવલ ના બતાવ્યું એટલે અમે અમારે જ મળે, અમારે જેને લેવા છે એને લેશું ભાગમાં, બીજું કોઈ નહીં. તમે નહીં, અમે ચાર જણા આપણે હેડો જયલાન ઉઠાડતા આવીએ અને આપણે ચાર જઈએ, બરાબર?
બરાબર, સાચી વાત છે, સાચી વાત છે તમારી.
ચાર જણા એમ ચીજ ના જોવા પછી અમે અમારો હક થાય, અમે ના લૂંટી શકીએ પછી.
તમારો કેવી રીતે હક થાય યાર?
પછી એ રીતના અમારું નામ છે જમીનમાં, ઉતારામાં બધા નામ છે, પાવતી હ
એવું તો ના હોય, તમે જમીન અમારા અમાર ભાગમાં આલી એટલે અમારી કહેવાય, પછી એમાંથી જે આવે એ તમારું ના ગણાય.
જે જમીન હે એ જમીન તાણ
જાનતાન ભાઈઓ ભેગા થાય ને ત્યારે અમારું નામ આવે જમીનમાં.
પણ તમે બાબા અમને આલી દીધું એટલે એમાં કોઈ બી વસ્તુ નીકળે તો અમારી જ ગણાય, તમે નહીં એટલે નહીં વાત ભાઈ, અમારે બીજું કોઈ નહીં જોવાનું.
હાથ બારાના ઉતારામાં નામ હે અમારું. પણ તે રીતે ના ગણાય, અમારો ભાગ છે,
કોઈ નહીં કાકા, એના લગભગ પૈસા અને ઓને ભાઈ ને બહુ જગ્યા એને કોણ તો કશી ના કરી કાકા.
તમારા મન ભાગ આલવો જ પડે. કેમ કે અમારું કાયદેસરમાં નામ બોલે યાર વેરામાં.
તાણ
અલ્યા આ બધા આવજો. અનિલભાઈ એક વાત કહું, શું કરશું અનિલભાઈ?
બોલો બોલો. ભાગ તો આલવો પડે કાયદેસર, એમનું નામ બોલો.
હારું વાંચું ને કે આ તો આજે ચોટે હા ને કેસ કરશે ને તો બધાને હલવાના થાય આપણે ચારે નહીં.
આ બધા હલવાઈ રહું.
તો શું કરશું, ભાગ આલશું? એક કામ કરો, આપણે ચાર રહીએ બરોબર, એટલે આમ તો ચલા 30-30% થાય, પણ 50 એમના ને 50 આપણે ચાર જણના, એટલે આપણા ભાગમાં વધારે આવશે, થોડો ઘણો ભાગ એમના જ, એટલે બે ભાગ કરીએ 50-50ના, બરોબર?
હા, બરાબર
હા લેડો કહીએ તા.
બરોબર બરોબર.
હા રેડો, તમને 50% ભાગ તમારો અને 50% ભાગ અમારો, બરોબર?
હા, એવું હે?
ચાલશે?
હા હેડો.
હા તો લેડો આપણે પેલા જયલાન ઉઠાડતા આવીએ.
હા લે હા.
સારું સારું.
જયલો જાગતો હશે, હુઈ ગયો છે તમારા અંદર?
એ ઊંઝો છે, લઈ લેવો એને.
એક કામ કરો ને, તાન હવારે રાખ, કેવું હતું એને તમે હવારે તમારી રીતે એને કહી દેજો.
હા તે જે,
અત્યારે આપણે હેડો માલ કાઢો.
હા જે કહી દીધું.
લાવો આપણો માલ કાઢો.
એટલે કાકા, ખેતરમાં હેડે પણ પેલું સપનું તો અધૂરું જ રહી ગયું.
હા બોલ ને,
તમે આઈને જગાડી દીધું કાકા મને.
ચમ હું થયું? અલે હોય, અલે ઓને સપનું અધૂરું યાર, ચી જગ્યાએ હે ખબર નહીં, ખાલી ઓબો જો થાય.
પેલા ખેતરમાં કે આ ખેતરમાં એ ખબર જ નહીં કાકા મને તો.
શું કરશું આપણે?
તમારું સપનું બધા તમે બકાવો ધંધા તમે આવો કે યાર, તમે પેટની 50% ભાગ કરીને લાયા ને હવે તમે વૈકણાઈ કે સપનું અધૂરું તો તમે ઈકણ હું જઈને
અલે સાચી વાત હે ભાઈ.
એટલે ઓમાં દાળમાં કોઈ કાળું આવે બધાને લીધો.
બાબત જઈને કાપવા ગયા હતા, બાબત થોડા ભાઈ ઉડાડવા ગયા હતા.
અલે પણ અમે તો હજુ તો
મને લાગ્યું કે આયા બનાવવાની કોશિશ કરી રહ્યો આપણને એવું લાગે.
મને એવું જ લાગે,
અરે
એવું નહીં, અમે કીધું ને અમે હેડે તો હજુ તો આ વાત જ કરી અનિલને અને તમે આયા.
એ તો વાત કરી, પણ હવે તમે એમ કહો કે હાલ તો તમે ઈકનથી વય લઈને આવ્યા બરોબર, 50% ભાગ તો 50% ભાગ આલો પડે, એના માટે તારા આવું નહીં કરતા લે. અરે
મને એવું જ લાગે 50 દાદા મને આવું મરી બોલો.
હારું, આ તો સાચું માનતા નહીં. હવે હું કશું ધવલ,
કાકા, હું એવું કરું મારે
હવે અરે માનતા નહીં, હારું શું કરશું? અલે આમાં નહીં ખબર યાર, સાચું કહું બસ,
આજે તમે
પણ અમને વિશ્વાસ આવે છે એ રીતના તો વાત તો કરી.
ગળાની સોગન બસ, મારો છોકરો કદી ખોટું નહીં બોલતો,
એવું ખોટું ના બોલતો યાર, એ તો બરોબર. હા અરે તે તો સારું બકાવા ધંધા કરતા એવું લાગે બરોબર.
ના ના કાકા, ઘરે શોખ ખાધી ભાઈ મોના થોડું.
ગળાની સોગંદ ખાધી પણ આપણને તો યાદ ને તો હવે આતા તો આજે બનીને ચોટે યાર.
હા
પણ સવારમાં તો આપણે બરાબર
સાપ લઈ દિલ્હી.
હા સારું હેડો તાને, અમે તાને જઈએ તાને.
બરોબર ને? તો અનામો ઊંઘાર દઉં અને સપનું આવે પછી સવારે આપણે બધા હંગાત હંગાત જવો.
તમે જોન કરવા રહી જાઓ કે ચોકન
ઓ જતા ના રહેતા બા, મને તો કશું ખબર નહીં.
હા હા, જોન કરો, ફાઇનલ ફાઇનલ. હા
એવું હે?
હા.
સારું ને, હેડ ને, હવાની વાત સવારે આપણે ચોય કેમ લેવા જ રહું એટલે.
તાણે નહીં કાકા.
સારું, મારા સવારે વહેલા જઈને બેસી જવું મારા જયલાને લઈને. એવા આવું તો આવું, ન કોઈ નહીં.
વાહ જીજે 2, જીજે 2, જીજે.